સુરત સુરતભાગળ વિસ્તારમાં ચાલી રહેલી મેટ્રોની કામગીરીને લઈને ફરી વેપારી રસ્તા પર ઉતરી વિરોધ કર્યો છે વિરોધ દરમિયાન વેપારીઓ આર્થિક હાલત નબળી હોવાની વેદના રજૂ મેટ્રો પ્રોજેક્ટના કામના લીધે ભાગળ વિસ્તારના વેપારનો વેપાર ઠપ થઈ ગયો છે અને તેઓને વળતર પણ નહીં મળી રહ્યા હોવાના આરોપ સાથે કેટલાક વેપારીઓએ વિરોધ પ્રદર્શન કરી મેટ્રોનું કામ અટકાવી દીધું હતું મેટ્રોના અધિકારીઓએ મોડી સાંજ સુધી તેઓને સમજાવવા માટે દોડધામ કરી હતી ભાગળ વિસ્તારમાં મેટ્રોનું કામ ચાલુ હોવાથી મોટી સંખ્યામાં આ વેપારને અસર પડી રહી છે બેરિકેટ લીધે ગ્રાહકો નહીં આવતા તેઓનો વેપાર ખોરવાઈ જતા મોટું નુકસાન થઈ રહ્યું છે જેથી તેઓ આર્થિક વળતરની માંગણી કરી રહ્યા છે બે દિવસ પહેલા પણ કેટલાક વેપારીઓએ મેટ્રોની ઓફિસે જઈ નારાજગી વ્યક્ત કરી હતી ગુરુવારે સવારે પણ મેટ્રોનું કામ શરૂ થયું ત્યારે મોટી સંખ્યામાં વેપારીઓ એકત્રિત થઈ ગયા હતા અને સાઇટ પર પહોંચીને વળતરની માંગણી કરવાની સાથે કામ રોકાવી દીધું હતું ત્રણસો જેટલા વેપારીઓ એક સાથે એકત્રિત થઈ તેમનો આક્રોશ વ્યક્ત કર્યો હતો કેટલાક વેપારીઓનું કહેવું હતું કે છેલ્લા બાવીસ મહિનાથી વેપાર માત્ર વીસ ટકા જ રહી ગયો છે મેટ્રોના પ્રોજેક્ટ લીધે તેઓને મોટું નુકસાન થઈ રહ્યું છે જો મેટ્રો પ્રોજેક્ટના અધિકારીઓ દ્વારા તેઓને આર્થિક વળતર નહીં આપવામાં આવે તો કામ નહીં શરૂ કરવા દેશે શુક્રવારથી રોડ પર જ ટેબલ મૂકી વેપાર શરૂ કરીશું જ્યારે બીજી બાજુ મેટ્રોના અધિકારનું કહેવું હતું કે વળતર માટેની પ્રોસેસ જારી છે જે અંગે વેપારને સમજાવવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આગામી દિવસોમાં વેપારીઓ સાથે મિટિંગ કરવામાં આવશે મારું નામ છે અમે આ બાબતે વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી અર્ધ સરકારી સંસ્થાઓમાં ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે તમારું કામ ચાલુ છે આજે વીસ મહિના થઈ ગઈ એ વાતો ને હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું આગળ તમને કોઈ રિફંડ આપવામાં આવ્યું છે પૈસા આપવામાં આવ્યું છે અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે પણ આજ સુધી કમિટમેન્ટ કમિટમેન્ટ જ રહ્યું છે એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી